મારા પાસે પૈસા નહીં લે, હું તો કરું કે હું તો વિમલ ખાવાના પૈસા નહીં, કરવાનું શું મારે? આમ પેલા આવશે તો મને ડાયરેક્ટ ઠોકવા વાઈટ કરશી. અને અમારે તો પેલો ભાઈબંધ હતો, તેને પૈસા વૈસા કરીને તો મને તો થોડી આમ આનંદિત થાય ને, અમુક વખત આમ બુરો બુરો થઈ ગયો હતો. શું કરવા મારે તો કોક આવે તો સારી વાત છે, મને તો કોક બચાવે તો સારી વાત, પણ મારે તો જીવાય એવું લાગતું નહીં. દર એમ બાટલી પી જાય પછી શું કરું હું તો લે. અરે બીકે જબરદસ્ત લાગે, કોક આવે છે પેલા ના હોય.
એ રણવું છે મનડો બોલ્યો રોમા પીર.
કોક ગાય છે.
આ કોણ અંતોણ બોલે? અલે અરુણ, તું છે અંતોય લે?
અલે આ હું હારા બીવરાવું છે યાર.
એ અંતો નહીં જમતાનું.
પેલા મને તો મારવા આવું છે યાર.
અરે આ એ રવા દે, બધું એ ટેન્શન નહીં લેવાની યાર.
અરે ટેન્શન નહીં, મને તો મહી નાખશી બે જણા.
એ આવતું નહીં સારું. હા, મારે તો કાલે યાર કે રમણ બોડી બોડી બધું
અરે મને દુખાય છે, હું તો ખોટું જ નહીં કરે, દવાખાના જઈને એટલે માલિશ કરે યાર, પૈસા નતા તોય
આ દુખાતા ગોડી બોડી આ પેડે બેડે ભરાઈ ગઈ છે.
બધું એટલું ભરવાનું મારે એક તો મારે તું કે મને 10 બાટલી લે તો હું પીને ઉપર જતો ને પણ કે કુચું કુચું મંજીરા વઘારું.
કયું કરો ભાઈ? હેડ મારે હું તારાથી પૈસા લીધા ને મારા માર ખાવાનું.
તું પૈસા મને કયા થોડા યાર.
અરે ના મેરા મારા વખત વેચવા બેચવા પૈસા લઈ લઈને તારે તો બાજી રમી જાવ નહીં.
ઓ બાજી રમી ગયો,
અરે રમો રમી તો હું તો આ ચોટલો બોટલો બાંધીને ઘેર જાઉં. કેટલા મસ્ત મારતું.
કશું વાંધો નહીં. ભાઈ બંધ કે આવું યાર ગદ્દા ના કરે યાર, મને બહુ બીક લાગે. પેલા તો આવશે હાલ હમણાં.
અરે આબા દે તો હું કૂટી લે મારા પર દે કે પેલા ને ખેંચ્યો તો બધું કરશે રહ્યો, મારા કોણ લેવા દે.
હા નહીં યાર, મને પકાશી તું કામ મારે ના યાર, ઉપર મને બીક લાગે છે, રાતનો ટાઈમ છે, મને જબરદસ્ત બીક લાગે છે.
તારા બધું એ તો છોડી દેવાનું લે. ના, હું તો ઘેર તો એ મને આવશે ને તો વગન કોમનો મને મારছি કાલે 250 રૂપિયા પેલા એના લે ડોક્ટરને વેના કરવાના. આ બધું આ નહીં કાલ ભાઈ નાખ્યું હું બોડું કરવાનું. એ કોતો ગાડી દીવ જાશે, કોતો ગાડી વિજાપુર જાશે. મારી માની છોકરા પેલા તો પાછો બોલાવે છે ને દારૂ કોથળી મંગાવી છે. પોલીસ વાળો નહીં આવતો ને કહે નહીં, અત્તર ખોડી નાખશે મારી. આ જવા તો દે, એકલો તો બાપરો એ બી વાતો છે. એ પીવું છું તો પીવું છું હોરા. અજલે શું ચાલે?
શું કરશે તું ને પેલા પૈસા ચાલતા નહીં.
હું એમ કહું મહી નાખશે.
મેં તો ઘરચું બરચું દબાઈ ગયા તો હે લોહી ના આબુ છો, ઘરચું દબાઈ ગોગડી લે આવે ને એ ડબુકો દબાઈ દઈએ હું ઘટુકો એટલે ઉતરી જાય.
પણ કેસ થશે તો આપણા ઉપર.
કેસ થયા તો આપણે તો પેલા દારૂડિયા માથા જતું રહે છે કે આપણે બે બે સડાઈ દેવાની એમ ભેગું ફરે જવાનું.
બરોબર.
તું નહીં પીતો?
ના, હું દારૂ જ નહીં પીતો, પણ કમાઈ તો નાખે.
શીખવાડ દો હેડ, આજથી શીખવાડ દો હેડ. બે સડાઈ દઈએ, બે તું સડાય, બે હું સડાવે, બે માં તો પેલાનું આપણે 2.5 લાખ એટલે નહીં નાખવાનું ગોદરો બે ઉઠીને.
એટલે દારૂ પી એટલે આમ તાકાત તાકાત આવી જાય.
અને નશામાં નશામાં ઘૂઘરો જતો રહે, આમ તો ફરદીન ફરતી જાય.
વાત તારી લાખ રૂપિયા લાગે મને.
સૂનથી નાખે આમ કઈ આમથી આમ બાર ને બાર સૂન.
હાથ ઉપર કે નહીં?
આપા ઘેર મશીન લાવ પડ્યો ને પેલું ટકલું કરી દી નું એ પેલું.
ઓવા. કશું વાંધો નહીં, એનો હોગ્ય હો, આજ તો ગમે તે કરીએ.
આ તો જડી જાય તો બૈડા તોડી નાખવા. પેલા તો માફી માગા, આપણી માફી પગે પડાવો સાતોનું હોય.
બરોબર.
અને પછી ભાઈ નાખીને નાહી દઈએ બાવળીઓમાં.
હવ.
અને પછી પેલા બીજા ગામમાં દારૂ આવે ને ઈવન મોકલ લે તો કોક મર્ડર થઈ ગયો તો મર્ડર થઈ ગયો.
આજ તો પેલો સોડાવાળો આવે ને, મારા વાત તો હવે આજ તો પેલો સોડાવાળો આવે ને, એને આજ તો મર્ડર કરી દેવો.
ના ના, અહીંયા પટાઈ જ દઈએ એટલે બે બે નોમ તો બેવાનું ના આવે
હું વાત હું કહું, पिएंगे નહીં તો જીએંગે કેસ.
હમ. કેસે જીએંગે યાર પીએ મઈ જ નાખો છે આજ તો પાર જ મિલ આવ જફારો જ નહીં.
પેલા મહી નાખવો પડશે. મને બહુ ચડી હા કે પૈસા ના લે એટલે માણસ શું કહેવાય, પીવું પડે આજ તો ના દે.
એના દખત પીધો ને આપે તો ચારનો પીધો નહીં આપે તો અરે એને તો કટકા કરી દેવા એને.
ઓવર પેલો ભાઈ આજ તો મળે ને તો એને તો મોત કરી નાખું બોલ.
આજ તો આવે તો એને શીખર આજ તો આ કોણ હલે કયો?
એ જાનું તું મારે નહીં તો બીજા કોઈને નહીં.
ઓહો, તમે છો એ?
તમે સો
હા ભાઈ, આ તમે વીજ્યો હોય ને પાડ્યો તો ને.
લેડો ચો પેલા બારે તો પેલા
પૈસા તમે હલાવાના હતા ને?
લેડો આપી તો લે એના પાડ જઈએ.
ચોકન છે
આ તો બેઠો મારું એક કોક કરી નાખજે.
એમ નહીં, તમે શેમ તઈને તમને મહી નાખવાના હોય.
લેડો એને.
આપણે બે ત્રણ ભેગા થઈને કૂટી નાખે.
હા, એમ કરવો તો ચાલે.
હા, એના જેવું તો એ કે નહીં આપે તું એ ભેગો થઈને હું એ કોઈનું નામ આવે ને આપે એ ના શું પીધો
પીધો છે ને તમે?
ના, હું નહીં પીતો યાર.
પડ્યો પડ્યો તાર પર પડ્યો
પડે એ હું
અરે નહીં લે, ને કાલી ના આવ્યો હું તો.
એને પાયો
તારે
તમે પણ ના,
તો એને આવી જાય તો
નહીં ના એ ઊંઘ્યો છે કે હું તો હવે ઊંઘું છું એમ જા, માર તો કોઈ ટેન્શન નહીં.
તમે ભારે તમે ભારે હો ને?
અરે.
હા, શોકન હે.
ચોકણ છે લે હા, રાજે બેઠી એ રહ્યો.
હા તો ઊંઘ્યો છે. હા એ જ છે.
ઓહો,
અરુણિયા.
પ્રભુ, એ પ્રભુ,
હા, હાથમાં આયા છે.
જિંદગી અમારે રીતે જીવા દ્યો,
તમે હોય પૈસા શોધે આવતા નહીં, પૈસા લે.
પૈસા આમ જોવા કે ત્યાં હો પૈસા
અમને અમારા હાલ પર
કેમ પૈસા નહીં આવે?
પૈસા હાલતા નહીં.
છોડી દ્યો, નહીં અમારું
પૈસા અરે
પૈસા કેમ આવતા નહીં?
જોવા.
મને ઠોકી તું ભાઈ
પૈસા
એટલે ભાઈ ભાઈ
નાખે.
કેમ નહીં આવતો રે?
તમને ઠોકી ભાઈ ભાઈ યાર,
હા, હરામ પાડી
પૈસા
ભાઈ અલગ થઈ જાય આપણે બે.
દીધું.
પૈસા લઈ લે.
જતો છે ને એનો છોકરો જતો કેમ પાડાવો?
હવે તૈયાર થઈ રે તારી રોજ મૂકે છે
પગે લાગુ છું લે હું. મને જવા દે.
પજે લાગે તું, પજે લાગતો
બંધ લે.
મારા કરતા વખાણ.
હોય કે બધું જ ના કરતો હોય, પૈસા લાય.
એ બોલા,
આમ આમ ઊભો થા ભાઈ.
મને પગે લાગુ તમે લે હું.
આ ભાઈ
ગોગડી દબાણ કરજો અને ગોગડી દબાણ કર,
પટાઈ દીધે,
ભાઈ પીવો તાર ભાઈ,
ગોગડી દબાણ કર.
પટાઈ દીધે ને.
પીવો ભાઈ.
રોજ પૈસા પૈસા કરી દીધે.
અલે આ ઓને ઊંઘવા દે યાર, આ તું ઊંઘ્યો.
ઊંઘ્યો નહીં.
મરી ગયો હું ટોકવાનું મેલો ચાલ.
આ તો મારો ભાઈ બસ યાર, ઊંઘવા દે ભાઈ.
હા હા, પાર મેલો ચાલ.
ભાઈ પીવો તમારે
એવો જ કામ પતી ગયા. હવે તને અમે ફિલ્મમાં જમી લઈએ. આપણી ઓફિસ ઉપર હેડો.
અલી ઉભો જોવા દે. અરે મરી ગયો.
કોઈ આવતું તો નહીં તારું.
જે ફટાફટ હેડો, પતી ગયો ને આમ નામ આપે આપણું.
પતી ગયો, પતી ગયો,
ભલે પેલાનું વાદે કરી એનો ભાઈ બના છે આપણે.
આ ભાઈ ચો લે ભાઈ,
પતી ગયો,
શું પતી ગયું?
પટી ગયો આ તો હું એ પટી ગયો.
પતી ગયો. આમ તમે લઈને
એટલે હા ભાઈ, તું એ પતી ગયો? હા ભાઈ,
અરે બંકર લે બંકર.
ભાઈ ભાઈ, તું શું હોઈ ગયો? એટલે આ હોઈ નહીં ગયો, મરી ગયો. એટલે ભાઈ, એ ભાઈ, આ ભાઈ, આ ભાઈ મરી ગયો. ભાઈ, તું તો મરી ગયો ને તારે તો પરસેવો મેં કાય મેં કાય. હો મરી ગયો, હો મરી ગયો. કાલ છે તને જ બધા મારો તો મરી ગયો, સારું કર્યું. ગોમારા કે પૈસા બાકી છે, વેચવા લઈ ગયો છે, ઉછીના લઈ ગયો છે. હો મરી ગયો. લે હેઠ, તને કુવામાં નાખી દઉં. મારું આ તો હું મારું નામ આવે કે એનું પેપર તું પરે રહ્યો હોય, હું જાઉં મારી હવેલી પર. મરી ગયા, મરી ગયા, મરી ગયા, હો મરી ગયા. તમે તો ગોમનું એક કરી નાખ્યું છે ને મારું એક કરી નાખ્યું છે. ફરી રહો હોય, હું તો મારા ઘેર જાઉં છું. ફરી રહો. મારા હારા પૈસા પૈસા મારા વાળા 200 રૂપિયા લઈ ગયો છે. ફરી રહો.
હેલો ગાઈઝ, આ ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો. કોઈ આમાં કોઈ ખોટી બાબત થઈ હોય તો તમારે એ વાતને પેલી પડતી મૂકી દેવાની. અને તમારા આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય ખોડિયાર.
જય ખોડિયાર.